જે રસ્તા પર તું ચાલી રહ્યો છે એ રસ્તો સામાન્ય નથી. દરેક લોકો એ રસ્તા પર ચાલી ન શકે. જે ઉંમરે લોકો પાર્ટી કરે છે, એન્જોયમેન્ટમાં સમય વેડફે છે, મારા ભાઈ, એ જ ઉંમરે તું તારી લાઈફ બિલ્ડ કરી રહ્યો છે. હું જાણું છું, આ કાર્ય બિલકુલ સરળ નથી, માટે તું ખુદને પણ સામાન્ય ન સમજ. જ્યારે હું આ વાત કહી રહ્યો છું ત્યારે દિલથી કહી રહ્યો છું, તું ખૂબ આગળ જઈશ. બની શકે તારા પરિવાર, મિત્રો કે પેરેન્ટ્સ તને પૂરતો સહયોગ ના આપે, પણ એના પર ધ્યાન ના આપીશ. એક જ વાત યાદ રાખ કે કામ કરવાનું છોડીશ નહીં. અને હા, લોકો તો કહેશે અને ટીકા પણ કરશે, કારણ કે જે લોકો આગળ વધી નથી શકતા એ બીજાને આગળ વધતા અટકાવે છે. કોઈ કંઈ પણ કહે, મારે તને એક વાત કહેવી છે: મને તારા પર વિશ્વાસ છે, મારા ભાઈ, મને તારા પર ગર્વ છે. માત્ર એક જ વાત, સફર અટકાવીશ નહીં, કારણ કે જે દિવસ તને તારી મહેનતનું ફળ મળશે ને, એ ફિલિંગ દુનિયાની સૌથી બેસ્ટ ફિલિંગ હશે. જો ભાઈ, તને આ વિડીયોથી જરા પણ વેલ્યુ મળી હોય તો ફોલો કરી લેજે અને આ કોમ્યુનિટીમાં જોડાઈ જજે, કારણ કે હું મિશન પર છું, 1 લાખ લોકોની લાઈફ બદલવાના મિશન પર.